અને આ કાકા જમ્બો છત્રી લઈને આવી ગયા છે. કાકા, તમારે કઈ કહેવાનું? એટલું પાણી ભરાણું છે તો?
પાણી ભરાણું એમાં એક વર્ષના વેરા માફ કરે તો સારું, નકર આમાં વેરા ભરવા કે આ નુકસાની ભોગવવી? દુકાનવાળાને બધાને કેવડી નુકસાની થઈ છે.
એવું એમ ને? હા, એ વાત પણ છે. આપણે આમ કેટલે લગી પાણી છે?
એટલે પાણી અહીંથી ઠેઠ જ્યાં સુધી જાવ ત્યાં સુધી, ઠેઠ કાર્નિવલ હોટલ સુધી, હા, ત્યાં સુધી કડે કડે બધાની દુકાનોમાં આમાં બધામાં એક કડકડ પાણી ભર્યું, બધાને બહુ મોટી નુકસાની છે.
ઓહો, ત્યાં સુધી છે પાણી. હા, અચ્છા, હા.
અને આ દર વર્ષે ભરાય છે, આ પહેલા વર્ષ થોડું છે.
તો સુરતના
આજે હું તો આઠ વર્ષથી અહીં પાણી ભરાય જોઉં છું.
સુરતના તંત્રને આમ જવાબદારીમાં આવવું પડે કે નહીં?
એ હવે એને નહીં ખબર હોય, આમાં બધાને ખબર છે ને તંત્રની જવાબદારીમાં આપણે તમે કઈ એમાં થોડું કોઈ આવશે.
હા હા, તો આ સુધારો કરવાની જરૂર છે ને?
આ આઠ વર્ષથી ભરાય છે, આઠ વર્ષમાં કોઈ નહીં ખબર હોય.
હા, તો આપણે જાણ કરીશું, એસએમસીમાં જાણ કરીશું આપણે.
હા, એસએમસી ટાઈમે વેરા લેવા તો આવી જ જાય છે.
હા, એ વેરા લેવા આવી જાય પણ કઈ કામ કરતા નથી, હે ને?
હા, એક વર્ષ વેરો માફ કરે ને તો અહીંયા એમાં અહીંયા હાથે પબ્લિક કરી નાખે એમ છે.
હા.